નમસ્કાર, હવામાન માહિતી વાવ થરાદ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સૌનું સ્વાગત છે. આજે એક મારી નમ્ર અપીલ છે, બધા ગ્રુપમાં, હવામાન ગ્રુપવાળા તથા મારા સબસ્ક્રાઈબને વિનંતી છે કે આપના પરિવારમાં, મિત્રોમાં આપની ચેનલને સબસ્ક્રાઈબ કરાવો, જેના લીધે મારી ચેનલ આગળ વધે. આપને સૌને નમ્ર અપીલ છે. તો જ્યારે તમારા મોબાઈલમાં યુટ્યુબનું એપ ખોલશો ત્યારે તેમાં સર્ચ કરવાનું આવે છે. એ સર્ચ કરશો હવામાન માહિતી વાવ-થરાદ, ત્યારે આપણી ચેનલ ખુલશે અને તેમાં સબસ્ક્રાઈબનું કાળા કલરનું બટન આવશે, તેને તમે દબાવશો એટલે ચેનલ સબસ્ક્રાઈબ થઈ જશે. એના પછી મારા જે વિડીયો છે એમાં તમે લાઈક કરવાની વિનંતી છે. તો આપ સૌને મારી અપીલ છે કે આપણી ચેનલ આગળ વધે, જેના લીધે તમને પણ સચોટ માહિતી મળી શકે હવામાનની. કોઈ પણ આપણા દ્વારા ખોટી આગાહી કરવામાં નહીં આવે, તમને હંમેશા ફાયદો થાય એવી રીતની આગાહી કરીશ. તો મહેરબાની કરી અને આપની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા પરિવારમાં, મિત્રોમાં પ્લીઝ સબસ્ક્રાઈબ કરાવવા વિનંતી છે.